નમસ્કાર મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ Yojana Margdarshan પર તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આપણે આજે વાત કરીશું તબેલા લોન યોજના ગુજરાત, એટલે કે ગુજરાત સરકાર દ્વારા ગુજરાતમાં આદિજાતિ વિકાસ કોર્પોરેશન દ્વારા ગુજરાતના લોકો માટે ઘણી બધી સ્વરોજગાર યોજનાઓ ચલાવવામાં આવે છે, જેવી કે પશુ આહાર યોજના, બ્યુટી પાર્લર સહાય, સ્માર્ટફોન સહાય યોજના, કુંવરબાઈનું મામેરું યોજના, આવાસ યોજના, કૃષિ સહાય યોજના, ફ્રી સિલાઈ મશીન યોજના જેવી ઘણી બધી યોજનાઓ ગુજરાતમાં આદિજાતિ ગુજરાત તરફથી ચલાવવામાં આવે છે. તો મિત્રો, આજે આપણે આમાં વાત કરીશું તબેલા લોન સહાય યોજના. તો તમે અમારા યુટ્યુબના પેજને Subscribe કરો, શેર કરો અને લાઇક કરો, જેથી કરીને તમને આવી અવનવી માહિતી સૌથી પહેલાં જાણવા મળે. તો ચાલો મિત્રો, ગુજરાતમાં રહેતા પશુપાલકો માટે ખુશીના સમાચાર છે. ગુજરાતમાં રહેતા પશુપાલકો માટે અને ખેડૂતો માટે તબેલા સહાય યોજના શરૂ કરવામાં આવી છે. ખેડૂતોને તબેલા સહાય યોજના હેઠળ તેમની ગાયો અને ભેંસો માટે તબેલા બનાવવા માટે લોન મળશે. જે ખેડૂતો પાસે ઘણી બધી ગાયો અથવા ભેંસો હોય તેની સંભાળ રાખવા માટે પશુપાલકે સારી જગ્યાએ તબેલા બનાવવા જોઈએ. ગુજરાતને સ્વરોજગાર યોજના હેઠળ પશુપાલન લોન આપવામાં આવશે. જે પશુપાલક આ યોજનાનો લાભ લેવા માંગતા હોય તેને આદિજાતિ ગુજરાત વેબસાઇટ પરથી ઓનલાઈન અરજી કરવાની રહેશે. તો આપણે આજે વાત કરીશું તે યોજનાનું નામ છે તબેલાઓ માટે લોનની યોજના. યોજનાનો હેતુ જોઈએ તો ગુજરાતના આદિજાતિના લાભાર્થીઓને સ્વરોજગાર યોજના હેઠળ તબેલાના હેતુ માટે લોન આપીને જીવન ધોરણ સુધી લાવી શકાય છે અને પગભર કરી શકાય છે. લાભાર્થી જોઈએ તો ગુજરાતના આદિજાતિના ઈસમોને આ યોજનાનો લાભ મળે છે. યોજના હેઠળ લોનની રકમ જોઈએ તો આ યોજના હેઠળ લાભાર્થીને રૂપિયા 4 લાખ સુધીની લોન આપવામાં આવે છે. લોન પર વ્યાજ હતો તેના દરો તો મોડી ચૂકવણી માટે વાર્ષિક 4% તેમજ વધારાના 2% પેનલ્ટી વ્યાજ લાગે છે. સત્તાવાર વેબસાઇટ જોઈએ તો adijatinigam.gujarat.gov.in પર જઈને તમે આ ઓનલાઈન અરજી કરી શકો છો. ત્યારબાદ વાત કરીએ તો તબેલા લોન યોજનાના મુખ્ય હેતુ જોઈએ તો ગુજરાતમાં આદિજાતિ વિકાસ દ્વારા તબેલા લોન યોજના શરૂ કરવામાં આવેલ છે. ગુજરાત રાજ્યમાં આવેલા અનુસૂચિત જનજાતિ એટલે કે એસટી વર્ગના લોકો તેમજ બહારની સંસ્થાઓ, બેંકો પાસેથી ઊંચા વ્યાજે લોન લેવી પડે તે માટે ગુજરાત સરકારના આદિજાતિ વિકાસ દ્વારા આ સહાય યોજના આપવામાં આવે છે. આ યોજના મુખ્ય હેતુ છે. આ યોજનાનો લાભ લઈ ગુજરાતમાં રહેતા લોકો ઓછા વ્યાજ દરે લોન લઈ શકે છે અને લોન લઈને તેઓ તેની મદદથી પશુઓને રહેવા માટે તબેલા બનાવી શકે છે. લાભ લેવા માટે યોગ્યતા અથવા તો માપદંડ જોઈએ તો તબેલા લોન યોજનાનો લાભ લેવા માટે તેના કેટલાક માપદંડ નક્કી કરવામાં આવ્યા છે, જે માપદંડ નીચે મુજબ છે. જેમાં અરજી કરનારનું જાતિનું પ્રમાણપત્ર, અરજી કરનારની ઉંમર 18 વર્ષથી ઓછી ન હોવી જોઈએ અને 55 વર્ષથી વધુ ન હોવી જોઈએ. જો ગ્રામીણ વિસ્તારમાં રહેતા લોકો માટે વાર્ષિક આવક રૂપિયા 1,20,000 અને શહેરી વિસ્તારમાં રહેતા લોકો માટે રૂપિયા 1,50,000 વાર્ષિક આવક હશે તો તેમને આ યોજનાનો લાભ મળશે. લાભાર્થી ઈસમ ગુજરાતના આદિજાતિના હોવા જરૂરી છે. ગુજરાત વિસ્તારોમાં રહેતા લોકો માટે આવક મર્યાદા રૂપિયા 1,20,000 તેમજ શહેરી વિસ્તારમાં રહેતા લોકો માટે આવક મર્યાદા રૂપિયા 1,50,000થી વધુ ન હોવી જોઈએ. અરજદારે રજૂ કરેલ પ્રમાણપત્ર સ્વપ્રમાણિત એટલે કે પોતાની સાઇનથી કરીને રજૂ કરવાનું રહેશે.
લાભ લેનાર વ્યક્તિની ઉંમર 18 વર્ષથી ઓછી તથા 55 વર્ષથી વધારે ન હોવી જોઈએ. તેના માટે આધાર કાર્ડની નકલ ફરજિયાત રજૂ કરવાની રહેશે. લાભાર્થીએ જે હેતુ માટે ધિરાણની માંગણી કરેલ હોય તેની તાલીમ અથવા તો તે અંગેનો કોઈ અનુભવ હોય તો તેનું આધારભૂત પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. લાભ લેનાર વ્યક્તિએ જે હેતુ માટે ધિરાણની માંગણી કરેલ હોય તેની તાલીમ અથવા તેના વિશે થોડો ઘણો અનુભવ હોવો જોઈએ અને તે અંગેનું આધારભૂત પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. લાભ લેનાર વ્યક્તિએ જે હેતુ માટે ધિરાણની માંગણી કરેલ હશે, એટલે કે તબેલા લોન યોજના માટે કરેલ હશે, તો તે માટે જ લોનનો ઉપયોગ કરવાનો રહેશે. બીજા કોઈ ધિરાણ માટે કરી શકાશે નહીં. જ્યારથી લોન મંજૂર થાય ત્યારથી લોનની રકમના એનએસટીએફડીસી યોજના હેઠળ 5% અને સ્વરોજગારીના યોજના હેઠળ 10% લાભ લેનાર વ્યક્તિએ ફાળો ભરવાનો રહેશે. તેમજ વાહન માટેના અરજદારોને કોર્પોરેશન દ્વારા નિયત કરેલ એજન્સી દ્વારા વાહન પૂરું પાડવામાં આવશે. જો અરજદાર પોતાની પસંદગીનું વાહન મેળવવા ઈચ્છતા હોય તો લોન સિવાયની રકમ લાભાર્થીએ ભરવાની રહેશે. અરજદાર જે વાહન મેળવવા માંગતા હોય તે માટે નિયત કરેલ વાહન ચલાવવા અંગેનું પાકું લાયસન્સ રજૂ કરવાનું રહેશે અને કાચું ચલાવી લેવામાં આવશે નહીં. ત્યારબાદ વાત કરીએ તો લાભાર્થી લાભ લેનાર વ્યક્તિએ જે હેતુ માટે કોર્પોરેશનમાંથી ધિરાણ મેળવેલ હશે તે જ હેતુ માટે બીજા કોઈ બેંક કે અન્ય નાણાકીય પાસેથી ધિરાણ મેળવી શકશે નહીં. કોઈ પણ યોજનાઓ એટલે કે બધી જ યોજનાઓ માટે બેંકનું છેલ્લા એક વર્ષનું સ્ટેટમેન્ટ રજૂ કરવાનું રહેશે. ત્યારબાદ વાત કરીએ તો લાભાર્થીના કુટુંબના કોઈ એક સભ્યએ આ યોજના અથવા કોર્પોરેશનમાં કોઈ પણ યોજના હેઠળ કોર્પોરેશનમાંથી લોન લીધી હોય અને તે અન્વયે કોઈ પણ રકમ બાકી હોય તેવા ઇસમો લોન લેવાને પાત્ર ગણાશે નહીં. અરજદાર જો લોન મેળવવા માંગતા હોય અને તેનું અરજી ફોર્મ ભરવાનું હોય તો તે માટેનું અરજી ફોર્મ કોર્પોરેશનની વેબસાઇટ પરથી ભરવાનું રહેશે તથા અરજી મંજૂર થઈ ગયા પછી જરૂરી દસ્તાવેજો જે તે પ્રયોજના કચેરીએ જમા કરવાના રહેશે. આવનાર બધી જ અરજીની ચકાસણી કરી બધી વિગતો સહપ્રયોજના વહીવટશ્રી જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર મારફતે મોકલવાની રહેશે. જરૂર જણાય તો જે તે હેતુ માટે ધંધાના સ્થળ, યોજનાની વિગત, મળવાપાત્ર સહાયની વિગત, લાભાર્થીનો અનુભવ, વીજળી જોડાણનો પુરાવો વગેરે પેટા માહિતી પણ અરજી સાથે સામેલ કરવાની રહેશે. કોર્પોરેશનની જાહેરાતમાં જણાવવામાં આવેલ છે કે રિક્ષા, ટ્રેક્ટર, ઇકો ગાડી, વાહન જેવા વાહનની લોન લેવા માંગતા અરજદારે પાકું લાયસન્સ ફરજિયાત ધરાવતા હોય તેવા અરજદારની લોન મંજૂર કરવામાં આવશે. જો કોઈ વ્યક્તિ કાચું લાયસન્સ ધરાવતા હશે તો તે ચલાવી લેવામાં આવશે નહીં. વધુ અધૂરી વિગતો હશે અને તે અંગેની વિગતોવાળી દરખાસ્ત હશે તો કોઈ પણ સંજોગોમાં સ્વીકારવામાં આવશે નહીં. તે માટે ફરીથી ચકાસણી કરવામાં આવશે નહીં. અરજદારે કોઈપણ એક હેતુ માટે જ લોનની અરજી કરવાની રહેશે. અરજદારે માંગણી કરેલ લોન ફોર્મની વિગતો વાંચી લીધા પછી જરૂરિયાત મુજબની વિગતો દર્શાવેલ ક્રમ 1થી 8 તેમજ ક્રમ નંબર 10ની સંપૂર્ણ વિગતો અરજદારે ભરવાની રહેશે. લાભ લેનાર વ્યક્તિએ કોર્પોરેશનને જે શરતો નક્કી કરી હશે તે અને નક્કી કરવામાં આવનાર તમામ શરતોનું પાલન કરવાનું રહેશે. અરજદારે જમીનની વિગતો રજૂ કરવાની હોય છે. તે જમીનની વિગતો એક વખત રજૂ થઈ ગયા પછી કોઈપણ સંજોગોમાં બદલી શકાશે નહીં. ત્યારબાદ વ્યાજદર અને ફાળા વિશે વાત કરીએ તો તબેલા લોન યોજનામાં વ્યાજદર કેટલો રહેશે અને લાભ લેનાર વ્યક્તિએ કેટલો ફાળો આપવાનો રહેશે તેની વાત નીચે મુજબ કરવામાં આવે છે. રૂપિયા 4 લાખનું ધિરાણ મળશે, જેમાં ધિરાણનો લાભ લેવા ઈચ્છતા વ્યક્તિને ધિરાણના 10% ફાળો ભરીને તે રીતે ધિરાણનો લાભ લેવાનો રહેશે. નવો વ્યવસાય ચાલુ કરવા માટે વાર્ષિક 4%ના દરે ધિરાણ ભરવાનું હોય છે. લોન પરત ચૂકવવાની હોય છે અને જો તે લોન ચૂકવવામાં વિલંબિત થશે તો 2% દંડનીય રહેશે. અને તબેલા માટેની લોનની પરત ચૂકવણી કરવા માંગતા હોય તો તે 20 ત્રિમાસિક હપ્તામાં કરવાની રહેશે. અરજદાર પાસે આ લોન માટે સગવડ હોય તો અરજદાર લોન લીધા બાદ જે સમય નક્કી કરવામાં આવ્યો હોય તે સમય કરતાં પહેલાં પણ લોનની ભરપાઈ કરી શકે છે. તો ત્યારબાદ વાત કરીએ કે મિત્રો, તબેલા લોન યોજના માટે કયા કયા ડોક્યુમેન્ટ જોશે તેની વિગતો નીચે મુજબ આપવામાં આવી છે. તો મિત્રો, આદિજાતિના હોવા જરૂરી છે, એટલે કે સમાજ કલ્યાણ અધિકારીશ્રીનો દાખલો રજૂ કરવાનો રહેશે. અરજદારના આધાર કાર્ડની નકલ, અરજદારનો જાતિનો દાખલો, અરજદારે જે રજૂ કરેલ હોય તે મિલકતનો પુરાવો એટલે કે 7 બાર તથા 8 અથવા મકાનના દસ્તાવેજ અને પ્રોપર્ટી કાર્ડ તાજેતરનો તથા બોજા વગરનો, જમીનદાર એકનો 7 બાર તથા 8 અથવા મિલકત અંગેનો સરકાર માન્ય વેલ્યુએશન રિપોર્ટ અને પ્રોપર્ટી કાર્ડ, જમીનદાર બેનો 7 બાર તથા 8 અથવા મિલકત અંગેનો સરકાર માન્ય વેલ્યુએશન રિપોર્ટ અને પ્રોપર્ટી કાર્ડ. તબેલા લોન યોજના 2025 ઓનલાઈન અરજી કેવી રીતે કરવી? તો અનુસૂચિત જનજાતિના એસટી લોકોના વિકાસ માટે આ યોજના આદિજાતિ વિભાગ દ્વારા કામ કરે છે. આ યોજના દ્વારા એસટી જ્ઞાતિના લોકોને જો તબેલો બનાવવા માંગતા હોય તો તેના માટે ધિરાણ આપવામાં આવે છે. ત્યારબાદ વાત કરીએ તો સૌથી પહેલાં તમારે મિત્રો આ યોજનાનો લાભ લેવો હોય તો સૌથી પહેલાં ગૂગલ સર્ચ ખોલવાનું રહેશે. પછી તેમાં આદિજાતિ નિગમ ગુજરાત લખવાનું રહેશે. તે સર્ચ કરતાની સાથે મિત્રો, તમારી સામે એક આવું પેજ ઓપન થઈ જશે, જેમાં ત્યાં લખ્યા બાદ આદિજાતિ વિકાસ વિભાગ ગુજરાતની અધિકૃત વેબસાઇટ ખુલશે. હવે તમને હોમ પેજ પર એપ્લાય ફોર લોન નામનું બટન મળતું હશે, તેના પર ક્લિક કરવાનું અને ખોલવાનું રહેશે. ત્યારબાદ વાત કરીએ તો સાઇન અપ, એટલે કે ત્યારબાદ ગુજરાત ટ્રાઇબલ ડેવલપમેન્ટ કોર્પોરેશન નામનું નવું પેજ જોવા મળશે, તે ખોલો. જો તમે પ્રથમ વખત જ તબેલા લોન અપ્લાય કરતા હશો તો સાઇન અપ પર ક્લિક કરવાનું રહેશે. ત્યાર પછી તમારે પર્સનલ આઈડી બનાવવા માટે તમારી ખુદની વ્યક્તિગત માહિતી ભરવાની રહેશે. બધી જ ખુદની વ્યક્તિગત માહિતી ભરી લીધા પછી કેપ્ચા કોડ નાખવાનો રહેશે. તે નાખ્યા બાદ સાઇન અપ બટન પર ક્લિક કરવાનું રહેશે, જેના પર ક્લિક કરતાની સાથે મિત્રો, એક આવું પેજ ઓપન થઈ જશે, જેમાં તમને ઉપર જણાવ્યા મુજબ તમે પર્સનલ લોગિન બનાવ્યા પછી લોગિન હિયરમાં પોતાના લોગિન આઈડી અને પાસવર્ડ નાખી લોગિન કરવાનું રહેશે. તમે પોતાનું વ્યક્તિગત પેજ લોગિન કર્યું હશે તો તે થઈ ગયા પછી માય એપ્લિકેશનમાં એપ્લાય નાઉ બટન પર ક્લિક કરો. એપ્લાય નાઉ પર ક્લિક કર્યા બાદ ઘણી બધી યોજનાઓ ઓનલાઈન જોવા મળશે, જેમાંથી તમારે સેલ્ફ એમ્પ્લોયમેન્ટ નામના બટન પર ક્લિક કરવાનું રહેશે. હવે તમારા દ્વારા સેલ્ફ એમ્પ્લોયમેન્ટ પર ક્લિક કર્યા પછી ત્યાં તમને શરતો આપેલી જોવા મળશે. તે શરતોને ધ્યાનપૂર્વક વાંચવાની રહેશે. તે વાંચી લીધા પછી એપ્લાય નાઉ પર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ એપ્લાય નાઉ કર્યા બાદ તમારે માય એપ્લિકેશનનું ઓપ્શન જોવા મળશે, તેના પર ક્લિક કરવાનું રહેશે. લાભાર્થીએ પોતાની એપ્લિકેશન ઇન્ફોર્મેશન ઓનલાઈન ભરતી વખતે અરજીની વિગતો, અરજદારની મિલકતની વિગતો, લોનની વિગતો, જામીનદારની વિગતો વગેરે માંગ્યા મુજબ નાખવાની રહેશે. બધી જ વિગતો ભરી લીધા પછી તમને યોજનાની પસંદગી કરવાનું કહેશે. તે યોજનાની પસંદગીમાં તબેલા માટેની લોન યોજના પસંદ કરીને તેની આગળની કોલમમાં લોનની રકમ ભરવાની રહેશે. તમે નક્કી કરેલા જામીનદારની મિલકત અંગેની વિગતો, બેંક એકાઉન્ટ અંગેની વિગતો અને તમને માંગ્યા મુજબના ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે. તમે જો મિત્રો આ રીતે જોઈ શકો છો કે તમારે અહીં આધાર કાર્ડની નકલ જે સ્ટાર કરીને જે દર્શાવવામાં આવેલ છે તે તમારે ફરજિયાત અપલોડ કરવાના રહેશે અને ત્યારબાદ તમામ વિગતો ઓનલાઈન ભર્યા પછી ફરીથી એક વખત ચકાસણી કર્યા બાદ જ એપ્લિકેશન સેવ કરવાની રહેશે. સૌથી છેલ્લે તમે કન્ફર્મ કરેલી અરજીનો એપ્લિકેશનનો નંબર જનરેટ થશે, જેની પ્રિન્ટ લઈને સાચવી રાખવાની રહેશે. મિત્રો, તો તબેલા સહાય યોજના માટે ઘણા બધા લોકોને પ્રશ્ન થતા હોય છે. તે પ્રશ્નો અને તેની સાથે તેના જવાબ પણ અમે નીચે મુજબ મળી જશે. આ યોજનાનો લાભ કોણ લઈ શકે છે? તો ગુજરાતના મૂળ નાગરિક હોવા જોઈએ અને આદિજાતિ એસટી જ્ઞાતિના હોય તે બધા જ લોકોને આ યોજનાનો લાભ મળે છે. આ યોજના હેઠળ કેટલું ધિરાણ આપવામાં આવશે? તો લાભ લેનાર વ્યક્તિને આ તબેલા યોજના હેઠળ કુલ 4 લાખની લોન આપવામાં આવશે. આ યોજના હેઠળ કેટલા વ્યાજ દર સાથે લોન આપવામાં આવે છે? કોઈ વ્યક્તિને નવો ધંધો વ્યવસાય ચાલુ કરવા માટે આ ધિરાણ આપવામાં આવે છે, તે માટેનો વ્યાજ દર માત્ર ને માત્ર 4% છે. આ યોજના માટે કેટલીક આવક મર્યાદા નક્કી કરવામાં આવે છે. તો લાભ લેનાર વ્યક્તિની કુટુંબની વાર્ષિક આવક જો ગ્રામ્ય વિસ્તારમાં રહેતા હોય તો તેની 1,20,000 છે અને જો શહેરી વિસ્તારમાં રહેતા હોય તો તે વ્યક્તિ માટે 1,50,000 આવક ધરાવતા હોય એમને આ યોજનાનો લાભ મળશે.